આ છે મિત્રો સોપારીનું ઝાડ. તમે ખાસ ન જોયું હોય તો જોઈ શકો છો. એકદમ નાળિયેરી જેવું ઝાડ આવે એ ટાઈપનું ઝાડ છે. અને આ એકદમ નાનું વૃક્ષ છે, મતલબ હાલનું મોટું વૃક્ષ પણ તમને બતાવીશ. અને ચાલો પહેલાં તમને એનું પાન બતાવો. જેના પાન છે ને એ બહુ અણીવાળા હોય છે, મતલબ તીક્ષ્ણ, જે વાગી જાય તમે એ ટાઈપના પાન છે. આનું થડ જોવું હોય તો આ જો આનું થડ છે. તમે એક નાળિયેરની ઝાડ જુઓ ને તો એ ટાઈપનું આનું થડ આવે. નાળિયેર જેટલી ત્યાં ઊંચું હોય છે. આ ઊંચો ઊંચો જે વૃક્ષ દેખાય ને એ બધા સોપારીના જ હોય છે. સોપારી ઘણા બધા દેશોની અંદર થાય છે અને ભારતમાં પણ ઘણી બધી જગ્યાએ થાય છે. આ એકદમ લીલી સોપારી છે. અને અને આ જે ઝાડ છો એમાં આપણે નીચે ઉતારેલી છે. તો લીલી સોપારી છે ને એની અંદર આપણે આને ખોલીને જોઈ જોઈએ, તમને બતાવું. હાલની અંદર તો એ અંદર કૂચા જેવું હોય છે, પણ જ્યારે સુકાય પછી એ સોપારી પ્રોપર તમને દેખાય. આમાં તમને આઈડિયા પણ નહીં આવે. અને પહેલાં ભાંગીને તમને બતાવો અંદરનો ભાગ કેવો છે. તો જો આ ટાઈપની હોય છે, જે સુકાય ને પછી એનો એની સોપારી તૈયાર થાય છે. વીડિયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને બતાવજો.